RTE-2025 અંતર્ગત જે પણ વાલીઓને આરટીઈના ફોર્મ ભરવાના હોય તેમના માટે જરૂરી ડોક્યુમેન્ટ માટેના એક વિડીયો બનાવીએ છીએ. 28/2/2025ના રોજથી આરટીઈના ઓનલાઈન ફોર્મ ભરાવાના છે, તો જે પણ વાલીઓને ફોર્મ ભરવાનું હોય તે આ ડોક્યુમેન્ટ તૈયાર કરે. જે પણ વાલીઓનું બાળક 2/6/2018થી 1/6/2019ની વચ્ચે જે બાળકનો જન્મ થયો હોય તો તે આ આરટીઈનું ફોર્મ ભરી શકે છે. તેના માટે ખાસ ડોક્યુમેન્ટ સૌપ્રથમ બાળકનું આધાર કાર્ડ જોશે, પપ્પાનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ. આ રહેઠાણના પુરાવામાંથી કોઈ પણ એક રહેઠાણના પુરાવા તરીકે આપવાનું રહેશે. મમ્મીનું આધાર કાર્ડ સાથે જોશે. બાળક જો બાળકનું બેંકમાં ખાતું હોય તો અથવા પિતાના બેંકના પાસબુકની ખાતા નંબર વ્યવસ્થિત જોવાય એ પ્રમાણે તેની એક ઝેરોક્ષ આપવાની રહેશે. જાતિનો દાખલો, ઓબીસીનો હોય તો ઓબીસી, એસસી, એસટીનો જે પણ જાતિમાં આપ સમાવેશ થતા હોય તો જાતિનો દાખલો આપવાનો રહેશે. સાથે મામલતદારશ્રીનું આવકનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. એમાં ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000ની આવક મર્યાદા છે અને જો શહેરી વિસ્તારના જો કોઈ વાલી હોય તો 1,50,000 સુધીની આવક મર્યાદાનો દાખલો લેવાનો રહેશે. આ દાખલાની પણ તારીખ છે 1/4/2024 પછીનો આ દાખલો મામલતદારશ્રીમાંથી મેળવવાનો રહેશે. ફોર્મ ભર્યા બાદ એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું રહેશે, જેમાં વાલીએ સહી કરી આ ફોર્મને પણ અપલોડ કરવાનું સાથે રહેશે. બાળકનો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, વાલીની એક સહી કરેલી હોવી જોઈએ. સાથે રેશન કાર્ડની એક ઝેરોક્ષ આપવાની રહેશે અને ખાસ રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરેલું હોવું જોઈએ અને જે તમારો રેગ્યુલર અને પરમનન્ટ મોબાઈલ નંબર હોય તે સાથે આપવાનો રહેશે. આ તમામ દસ્તાવેજ તારીખ 28/2/2025 પહેલાં શાળા ખાતે આવીને જમા કરાવી આપનું બાળકનું આરટીઈનું ફોર્મ ભરવા વિનંતી.